જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Radhe satsangમાં satsangનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે એક સુંદર વાર્તા પ્રસંગ જોઈએ કે જેમાં ભગવદ્ વાર્તા સાંભળી રાણીનું હૃદય પરિવર્તન થયું. કેવી રીતે થયું તે વિશે જોઈએ. શ્રવણ માટે કેટલી ઉત્સુકતા હતી તે જાણીએ, પરંતુ તે પહેલાં આપે જો Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય satsangની જાણ આપને થઈ શકે. પ્રિયજનો, ભગવદ રસના એક ભગવદીય ગાગર લઈને નદીએ જલ ભરવા જતા હતા, ત્યારે સામેથી એક તાદ્રસી વૈષ્ણવ જલ ભરીને આવતા હતા. નદી ગામની બહાર હતી. ભગવત સ્મરણ કર્યા અને ભગવદીએ કંઈક પૂછ્યું તો તાદ્રસીએ તેનો ઉત્તર આપવા લાગ્યા. એકમાંથી બીજી, બીજામાંથી ત્રીજી, એમ ભગવદ રસની વાર્તા નીકળતી ગઈ નીકળતી ગઈ. પા કલાક ગયો, અડધો કલાક ગયો, પોણો કલાક ગયો, એક કલાક ગયો, સવા કલાક ગયો. આમ સમય વીતતો જાય પણ વાતો ખૂટતી નથી. તાદ્રસીને ખભે જલ ભરેલી ગાગર છે, રસ્તા વચ્ચે બે જણ ઊભા છે. હવે પ્રિયજનો, બન્યું એવું કે બાજુમાં જ રાણીજીનો મહેલ હતો. રાણી ઝરોખામાં બેઠી બેઠી આ જોડ જોઈ રહી હતી. એની નવાઈનો કોઈ પાર નથી. એને થયું કે એવી તો કેવી વાતો હશે, ત્યાં બે જણા થાકતા નથી, કેવો રસ એમાં હશે, જરૂર કોઈ અદ્ભુત વાત હોવી જ જોઈએ. રાણીને ભારે કુતૂહલ થયું. એણે દાસીને મોકલી. દાસીએ સંદેશો કહ્યો, ભાઈ, અમારા રાણી સાહેબને તમારી વાત સાંભળવી છે, તમે જરા મહેલમાં આવો ને. તાદ્રસી કહે છે, બાઈ, એમ ન કહેવાય, વાત ઘણી કિંમતી છે, એના રૂપિયા દસ હજાર થાય. તો દાસીએ રાણીને કહ્યું. એણે એને પાછી મોકલી, કહે કે ભલે હું દસ હજાર રૂપિયા આપીશ, પણ મને વાત સંભળાવો. દાસીએ આવીને વાત કરી. તાદ્રસી વિચારમાં પડ્યા, રસાત્મક ભગવદ્ વાર્તા પાત્ર વિના કહેવાય નહીં. રાણી તો રૂપિયા આપવા તૈયાર થઈ, હવે શું કરીશું? પછી વિચાર સૂઝ્યો. દાસીને કહે છે, બેન, તારી રાણીને કહે કે એ દસ હજાર વાળી વાત તો વેચાઈ ગઈ, હવે તો લાખ રૂપિયાની વાત છે.
દાસી આ સંદેશો ત્યાં જઈને આપ્યો. રાણીને તો ખરેખર હવે એક લગ્ની લાગી ગઈ હતી. જા કહે કે લાખ તો લાખ, હું લાખ રૂપિયા તમને આપી દઈશ, પણ વાત મને જલ્દીથી કહો. તો દાસી ફરી આવી કહ્યું, હવે શું થાય? વૈષ્ણવ કહે છે, ભાઈ હવે તો એ પણ વેચાઈ ગઈ, હવે જે વાત રહી છે ને તે તો શિર સાટે છે, કહે છે રાણીબાને. દાસીની વાત સાંભળી રાણી ઉત્તેજિત થઈ ગઈ. અરે તું પૂછવા શું આવે છે, જલ્દી જા ને કહી દે કે રાણી માથું આપવા તૈયાર છે, પણ પહેલા આવીને વાત કહો પછી માથું લઈ લો. બસ માથું આપ્યા પછી તો વાત કેવી રીતે સંભળાશે? તો દાસીએ એવું કહ્યું. વૈષ્ણવ રાણીની લગ્નીથી પ્રભાવિત થયા. અહો, ભગવદ રસનું આવું પાત્ર બીજે ક્યાં મળશે? તરત તે વૈષ્ણવ અંદર ગયા. રાણીને એવી ભગવદ વાર્તા સંભળાવી કે એ રસમગ્ન બની ગઈ. અને રાણીએ પૂછ્યું, ભાઈ મને કહો કે તમારો સંપ્રદાય કયો છે? અમે શ્રી વિઠ્ઠલેશ પ્રભુના સેવક છીએ. એમને શરણે જવાથી, એમની કૃપાથી જ આ ભગવદ રસ પ્રાપ્ત થાય છે. વૈષ્ણવે કહ્યું, રાણી આપ શ્રીને પધરાવીને શરણે આવી એના પર પણ કૃપા થઈ, એને ભગવદ રસનો અનુભવ થવા લાગ્યો. જીવન ભગવદમય બની ગયું. પેલા તાદ્રસીને કોઈ વાર પૂછતી કે હવે માથું ક્યારે લેવું છે? ત્યારે એ હસતા હસતા કહેતા, એ તો લેવાઈ ગયું રાણીબા. સબતે પ્યાર પ્રાણ પત પ્યારી હૈ પ્રાણ તે સહેતાહુ કી હાન ચાખે પ્રેમ પિયુષજી. બધાથી વાલો પોતાનો જીવ છે, પણ માન મોટાઈ તો એથી વાલી હોય છે. પરંતુ પ્રભુના પ્રેમ રસરૂપી અમૃત જેને પીવું છે ને તેને એ માન પ્રતિષ્ઠાની હાનિ પણ સહેવી પડે છે. તમે રાણી છતાં ભક્ત બન્યા, મોટાઈ છોડી લોક નિંદાએ સહન કરી, એ શું પ્રાણ આપવા કરતાં એ અધિક નથી? અરે હરિનો માર્ગ તો છે સુરાનો, નહીં કાયરનું કામ જોને. પ્રથમ પહેલું મસ્તક મૂકી વર્તા લેવું નામ જોને. શ્રવણ માટે કેવી ઉત્સુકતા હોવી જોઈએ આ વાર્તા પ્રસંગ ઉપરથી સમજાય છે. તો પ્રિયજનો, આપણે પણ આ પ્રસંગ ઉપરથી જાણીએ કે શ્રવણ માટે કેવી ઉત્સુકતા હોવી જોઈએ અને ભગવદ્ વાર્તા રસનું શું મહત્વ છે. તો આ સાથે આજના satsang ને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું રાધે satsangમાં નવા જ satsang સાથે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.